હું કરું.
નમસ્કાર મિત્રો, આપણા દેશના સુરવીરો માટે, દેશના જવાનો માટે જ્યારે બોર્ડર ઉપર એ એ લોકો લડતા હોય છે દુશ્મન દેશની સામે, ત્યારે સમગ્ર દેશ એક મંચ ઉપર હોતો હોય છે. હાલની તારીખમાં જે ઓપરેશન સિંદૂર, ઓપરેશન સિંદૂરમાં આપણી બહેન દીકરીઓના જે પહેલગામમાં સિંદૂર ઉજાડ્યા હતા, એવા લોકો સામે જ્યારે દેશે યુદ્ધનો મોરચો માંડ્યો છે અને એવા સમયે દેશના દેશના જે સૈનિકો છે, દેશની સેના છે, એની સૌથી જરૂર વધારે હોય છે દેશના લોકોની, ત્યારે દેશના લોકો પણ આ ભારતીય એમાં ક્યાંય પાછા રહેવા માગતા પણ નથી અને ક્યારે રહેતા પણ નથી. મારી સાથે છે પીએન ફાઉન્ડેશનના માલિક પીએન માળી સાહેબ, જેઓએ આવતીકાલે એટલે કે બાર તારીખે અતિ ભવ્ય મેગા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું છે ડીસા ખાતે એમના ફાર્મ હાઉસ ઉપર. આપણે એમની સાથે ચર્ચા કરશું કેટલી બોટલનું આયોજન છે અને કેટલી બોટલ સુધી લોકો અહીંયા પહોંચે એના માટે આજે હું ત્યાં પહોંચ્યો છું. આવતીકાલે જ્યારે સવારે સાત વાગ્યાથી આ મેગા કેમ્પ ચાલુ થવાનો છે. આપણે પહેલાં તો પીએન માળી સાહેબ સાથે વાત કરશું. સાહેબ, વિચાર ક્યાંથી આવ્યો આટલો મોટો બ્લડ ડોનેટ કેમ્પનો?
જી જી રાજભાઈ, અત્યારની હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે એને અનુસંધાન ધ્યાનમાં લઈ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, બનાસ બેંકના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, શ્રી સાંસદ સભ્ય અને અમારા પ્રમુખ શ્રી મયંકભાઈ નાયક, બનાસકાંઠા કલેક્ટર શ્રી મયુરભાઈ પટેલ, બનાસકાંઠા એસપી સાહેબ શ્રી અક્ષરાજ મકવાણા સાહેબ અને આ લોકોના અમારે એક મિટિંગ થઈ હતી કે એની અંદર જે અત્યારે યુદ્ધનું જે બધી જગ્યાએ ચાલી રહ્યું છે નાના મોટું ડ્રોનોનું, તો આપણા માટે, આપણા સૈનિકો માટે, જે આપણા સૈનિકો છે એ ચોવીસ કલાક આપણી માટે જાગતા રહે છે અને આખું ભારત દેશ પણ જાણે છે, આખું વર્લ્ડ પણ જાણે છે. તો એમના માટે આવી કટોકટી પરિસ્થિતિમાં ક્યારેક ઇમરજન્સી બ્લડની જરૂર પડે એમના માટે એમને મને માર્ગદર્શન આપ્યું. તો એમના આ માર્ગદર્શનથી મેં અહીંયા મારા ફાર્મ હાઉસ ઉપર રસાણા ખાતે આવતીકાલે બાર પાંચ બે હજાર પચીસના રોજ સવારે સાત ત્રીસથી જ્યાં સુધી બ્લડ ડોનરો આવશે ત્યાં સુધી આપણા કેમ્પ ચાલુ રાખવામાં આવશે. અને આપ જાણો છો કે આપણે અત્યારે બધા જ આપણા પરિવાર સાથે આપણે શાંતિથી રહી શકીએ, શાંતિથી ઊંઘી શકીએ. ગુજરાતમાં આપણા સૈનિકો ગરમી હોય, અહીંયા ગુજરાતની અંદર તો આપ જાણી શકો છો કેવો ગરમીનો માહોલ છે, તો એમને એમના માટે એ આપણા માટે ત્યાં એમનો પરિવાર મૂકીને સેવામાં લાગી ગયા હોય તો આપણે પણ એક મને વિચાર આવ્યો, એના અનુસંધાને મેં આખા આ કેમ્પનું આયોજન કર્યું. એમાં મારી ફાઉન્ડેશનની ટીમ અને આખા ડીસા તાલુકાના, બનાસકાંઠા જિલ્લાના અને બનાસકાંઠા જિલ્લા બહારના પણ મારા મિત્ર સર્કલ કાલે આમાં જોડાવાના છે. ખૂબ જ અમે મોટું આયોજન કર્યું છે અને બધાને પણ એક હું નમ્ર વિનંતી કરું છું, આપ પણ બધા આની અંદર જોડાઓ, આમાં સહભાગી થાઓ. આ આપણો કેમ્પ છે, બીજો પણ ક્યાં કેમ્પ હોય તો પણ ત્યાં પણ સહભાગી બધા થાઓ એવી બધાને હું નમ્ર વિનંતી કરું છું. અને આપણી ફૌજ માટે કે આપણા જવાનો માટે જ્યાં ક્યાં કોઈ પણ જરૂરિયાતમંદ હશે તો અમે લોકો બધી વસ્તુની અંદર અગ્રેસર રહીને આ કામ પૂરું પાડવાની અમે અમારી ટીમ અમે પૂરી પૂરી કોશિશ કરશું. એમાં અમે ક્યાંય પાછી પાની કરશું નહીં.
આ છે પીએન માળી. આમ તો ઓળખાણ આપવાની કંઈ જરૂર હોતી નથી. પીએન માળી નામ પડે એટલે લોકોને એવો અહેસાસ થાય કે સેવાભાવી વ્યક્તિ. બનાસકાંઠાની ઉત્તર ગુજરાતમાં ક્યાંય પણ કોઈ મોટી સેવાની વાત આવે તો સૌથી પ્રથમ નામ આવે છે પીએન માળી સાહેબનું. જે રીતે આ બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું ને એવી જ રીતે હાલમાં જે રીતે ચાલુ યુદ્ધ છે એવા સમયે બોર્ડર ઉપર લડનાર આપણા સૈનિકો માટે ત્રણ લાખ જેટલી વોટર બેગ એમને અહીંથી સપ્લાય કરી છે.
પાણી બોટલ
પાણીની પાણીની જે બોટલો છે એ સપ્લાય કરી છે આપણા દેશના સૈનિકો માટે. હવે વિચાર કરો કે જે લોકો આપણા દેશની દુર્દશાના વિચાર કરતા હતા એવા લોકોને જડબાતોડ જવાબ આપવા માટે આ વિસ્તારના સેવાભાવી લોકો આગળ આવ્યા છે, આ વિસ્તારની જનતા આગળ આવી છે. અમે તમે કદાચ અમારી બહેન દીકરીઓનું સિંદૂર ઉજાડ્યું હશે તો અમે પણ અમારી બહેન દીકરીઓ માટે લોહી રેડવામાં ક્યાંય પાછી પાણી નહીં કરીએ. એવા સૈનિકો માટે, એવી સેના માટે, ગૌરવશાળી સેના માટે, જેના માટે ગૌરવ લઈ શકાય એવું શૌર્ય દેખાડ્યું છે જ્યારે પાકિસ્તાન સામે ભારતીય સેનાએ. હવે એ સેનાની રક્ષા આપણે કરવાની છે, આપણે સૌ સાથે મળીને કરવાની છે. પીએન સાહેબ, કેટલી બોટલનું ટાર્ગેટ છે અને કેવા પ્રકારનું આયોજન છે?
અમારી રાજભાઈ અગિયારસોથી એકવીસો બોટલ વચ્ચેનું ટાર્ગેટ છે અને મને સંપૂર્ણ ભરોસો છે કે એનાથી પણ વધુ બોટલો અહીંયા આવશે કે જે અમે કોન્ટેક્ટ અમારી ટીમો અમે મિટિંગો કરી અને સતત ચાલુ છે છેલ્લા ત્રણ દિવસથી, તો એકવીસો કરતાં પણ વધુ બોટલ આવવાની મને આશા છે. બધા લોકો સામેથી ફોન કરીને કીધું છે પાંચ, દસ, પંદર, જે મારું મિત્ર સર્કલ, જે આપણા બનાસકાંઠાની અઢારે આલમ સમાજ એ પણ આની અંદર બધા સહભાગી થવાના છે. અને એ લોકો મને ફોનથી પણ વાત કરી છે, રૂબરૂ પણ આવી ગયા છે અને એ લોકો બધા જ કાલે આવવાના છે. અને એ લોકો એમનું પોતાનું રક્તદાન મહાદાન આપી અને એ પણ એક દેશ માટે આ સેવાની અંદર બનતી સેવામાં બધી જ એ લોકો હાજર રહી ને આ કાલનું જે આપણું અભિયાન છે મહાકેમ્પનું એ સંપૂર્ણ રીતે સારું અને સારી એવી બોટલો ભેગી થાય એવી મને આશા છે. અને એમના અંદર ક્યાંય પણ ઓછી નહીં થાય, એનાથી વધુ આવશે. એ રીતે મારા ડીસાવાસીઓ, બનાસકાંઠાવાસીઓ પર અને ગુજરાતની બધા તમામ મારા મિત્રો સર્કલ ઉપર મને પૂરો ભરોસો છે.
રાજકીય આગેવાનો આવશે, વહીવટી વિભાગના લોકો અહીંયા સાથે રહેવાના છે.
જી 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 રાજકીયમાં અમારા સાંસદ સભ્ય અને કસ્તુરબા મોરચાના પ્રમુખ શ્રી મયંકભાઈ નાયક આવવાના છે, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા બાપુ આવવાના છે, બનાસકાંઠા કલેક્ટર સાહેબ મયુરભાઈ પટેલ પણ હાજરી આપવાના છે. બનાસકાંઠા એસપી સાહેબ પણ અહીંયા હાજર કાલે રહેવાના છે અને એ રીતનું બધા એ પણ આવીને બધાને જે આપણી જે લોકો કાલે આ કાર્યક્રમમાં જે જોડાવાના છે અભિયાનની અંદર, એમને પણ એક જુસ્સો વધે. એમાં બધા જ જણા આની અંદર સહભાગી થવાના છે અને બધા જ લોકો, આખી ટીમ, અમારે ભાજપની બધી આખી બોડી, બધા જ લોકો આમાં જોડાવાના છે.
ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવતીકાલે આવવાના છે. રસાણા ખાતે ફાર્મ આવેલું છે પીએન માળી સાહેબનું, ત્યાં પીએન માળી ફાઉન્ડેશન વતી આપણે આ બ્લડ ડોનેટ મેગા કેમ્પનું આયોજન કર્યું છે અને અગિયારસોથી એકવીસો જેટલી બોટલ બ્લડની એકઠી કરી અને આપણે આપણા દેશનું શૌર્ય એટલે સેના માટે આ તમામ જે બ્લડ ડોનેટ છે એ અર્પણ કરવાનું છે. સેનાનું શૌર્ય એ આપણું શૌર્ય, આપણા દેશનો ઝંડો સતત લહેરાતો રહે તેના માટે અનેક સેવાભાવી લોકો જ્યારે આગળ આવ્યા છે ત્યારે એમાં ક્યાંય પાછી ન પાણી ન કરે એવા પીએન માળી સાહેબ હંમેશા અગ્રેસર રહ્યા છે. જ્યારે જ્યારે સેવાકીય પ્રવૃત્તિઓની જરૂર પડી છે આ જિલ્લાને ત્યારે સૌથી અગ્રેસર પીએન માળી સાહેબનું નામ આવે છે. આજે પણ સૌથી પહેલાં સૌથી વધારે બોટલો એકઠી કરી અને દેશની સેવા માટે અર્પણ કરવા માટે તૈયાર છે. ત્યારે આવતીકાલે મોટી સંખ્યામાં રસાણા ખાતે એમનું ફાર્મ હાઉસ છે, ત્યાં આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહે તેના માટે હું પણ Banas TAK News Network વતી આહવાન કરું છું અને અપીલ કરું છું. નમસ્કાર.